નમસ્કાર દર્શકો, Gujarat સહિત સમગ્ર દેશભરમાં ચકચાર મચાવનાર Santrampurના પરથમપુર પોલિંગ બૂથ ઉપર આજે પુનઃ મતદાન યોજાયો છે અને બમ્પર મતદાન યોજાયું છે. સાંજે 6 વાગ્યાના સુધીના આંકડા લઈએ તો 69.93% મતદાન યોજાયું છે. ગત 7મી મેના રોજ જ્યારે મતદાન યોજાયું હતું ત્યારે 69.53% મતદાન યોજાયું હતું. એટલે આવું કહી શકાય કે આજે પુનઃ મતદાનમાં મતદાનનો વધારો થયો છે. આપણે જણાવી દઈએ કે દાહોદ loksabha બેઠકમાં સમાવિષ્ટ santrampur વિધાનસભા મત વિસ્તારમાં આવેલા પરથમપુર પોલિંગ બૂથ નંબર 220માં યોજાયેલી ચૂંટણીમાં ભાજપના નેતાના પુત્ર વિજય ભાભોર દ્વારા બુથ કેપ્ચરિંગ કરી મતદાન પ્રક્રિયાને પ્રભાવિત કરવાનો પ્રયાસ કર્યો હતો. સાથે સાથે આ સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવ્યો હતો, જે પ્રકરણને લઈ હંગામાની સાથે ચકચાર મચી જવા પામી હતી. ત્યારબાદ mahisagar પોલીસ જિલ્લા તંત્ર દ્વારા santrampur પોલીસ મથકે વિજય ભાભોર અને વિડીયોમાં દેખાતા અન્ય ઈસમ મગન ડામોર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જિલ્લા તંત્ર દ્વારા પણ આ ઘટનાની ગંભીરતાને લઈ બંને આરોપીઓને તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈ કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવીવાડે શ્રી ચૂંટણી પંચને ફરિયાદ કરતા ચૂંટણી પંચે પણ વેલ એન્ડ ફેર ઇલેક્શન યોજાય તે માટે પરથમપુર બૂથ નંબર 220માં પુનઃ મતદાન યોજવાના આદેશ કર્યા હતા. સાથે સાથે આ બૂથ કેપ્ચરિંગના બનાવમાં polling agent, presiding officer, police જવાનો સહિત કુલ 6 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આજ રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલા આ પુનઃ મતદાનમાં વધારો જોવા મળ્યો હતો. ગત 7મી મેના રોજ યોજાયેલા ઇલેક્શનમાં 69.60% મતદાન યોજાયો હતો, જ્યારે આજ રોજ યોજાયેલા મતદાનમાં 69.93% મતદાન યોજાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બૂથમાં 1224 જેટલા મતદારો નોંધાયેલા છે, જે પૈકી 618 જેટલા પુરુષ તેમજ 606 જેટલી મહિલા મતદારોનો સમાવેશ થાય છે. આજ રોજ 856 જેટલા મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્ય ચૂંટણી અધિકારી નેહા કુમારી, ચૂંટણી ઓબ્ઝર્વર તેમજ એએસપીની ઉપસ્થિતિમાં મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. સાથે સાથે આ મતદાન મથક ઉપર ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર તેમજ કોંગ્રેસના ઉમેદવાર શ્રીમતી ડૉક્ટર પ્રભાબેન તાવીવાડે પણ મુલાકાત લીધી હતી. જોકે આજરોજ શાંતિપૂર્ણ માહોલમાં યોજાયેલા મતદાન પ્રક્રિયામાં 69.93% મતદાન યોજાયું છે. સાથે સાથે ઈવીએમ મશીનો પોલીસ બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં મૂકી દેવામાં આવ્યા છે, જેના પરિણામ હવે કેવા પ્રકારના આવે છે તે આગામી 4 જૂનના રોજ જ્યારે મતગણતરી હાથ ધરવામાં આવશે તે બાદ જ બહાર આવશે. પરંતુ બૂથ કેપ્ચરિંગ બનાવને લઈ santrampur મત વિસ્તારમાં આવેલા પરથમપુર પોલીસ પોલિંગ બૂથે સમગ્ર Gujarat સહિત દેશભરમાં ચર્ચાનો વિષય બની જવા પામેલ છે. જ્યારે આજ રોજ યોજાયેલા આ બમ્પર મતદાનમાં મતદારો કોના ઉપર પસંદગીનો કળશ ઢોળે છે તે પણ જોવું રહ્યું. વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.